ગુજરાત પોલીસના દુંદાળા ફાંદાળા બડકમદાર જમાદારો અને મૂછે તા દઈને ફરતા અધિકારીઓ ગૃહ વિભાગની બાજ નજર ચોરાવીને કેટલીક મોટી મલાઈઓ કાતરે છે તે સ્વાભાવિક રીતે જ ગૃહ રાજ્યમંત્રીને ખબર નહીં હોય. પણ news for India પર સાંતેજના એક નાગરિકે મોટો ખુલાસો કરતા કહ્યું કે પોલીસ સ્ટેશનમાં મહિને 50 લાખનું ભરણ જાય છે, એટલે કોઈ પણ ગેરકાયદેસર કામ પાછળ ખાખી નહીં જ પડે. જુઓ એવા કયા કામના 50 લાખ જાય છે જેની સામે મોટી દુર્ઘટના અને જાનહાનિની દહેશત જોડાયેલી છે. News for India પોતાના જીવના જોખમે લોક જાગૃતિ માટે આ ચળવળ શરૂ કરી રહ્યું છે અને આવી પોલીસ સાથેની મિલીભગતને ઉજાગર કરતા જ રહીશું.
इंडियन में बाटो ये पहले वाला 1250 वो ब्लैक में ऐसी चौपड़ी पे।
तो अपनी थोड़ी अपने पास एजेंसी मिले।
अच्छा, एजेंसी नहीं है यूं।
અમદાવાદના કેટલાક નામચીન વિસ્તારો છે જ્યાં પોલીસ મથકમાં પોસ્ટિંગ માટે ભારે લોબિંગ કરાય છે. અમદાવાદના સાંતેજમાં મોટા પાયે અને ગેરકાયદેસર રીતે ગેસના સિલિન્ડર્સની ન માત્ર હેરાફેરી પરંતુ ગેરકાયદેસર ગેસ રિફિલિંગ ચાલે છે. કરિયાણાની દુકાનમાં ગેસ સિલિન્ડર્સ ભરાય છે અને છડે ચોક વેચાય છે. આસપાસના રહેણાંક અને દુકાનો ધરાવતા વિસ્તારોમાં આ રીતે રિફિલિંગ કે વેચાણ કેટલા જોખમી છે તેની કલ્પના માત્ર કોઈ દુર્ઘટનાથી અનુભૂતિ થઈ જાય છે. વેપારી પાસે નથી ઓથોરિટી કે નથી કોઈ લાયસન્સ, પણ આખા વિસ્તારમાં 400થી વધુ દુકાનોમાં જ આ જ ધંધો ચાલે છે. કઈ ગેસ એજન્સીઓ આવી રીતે ગેરકાયદેસર ગેસ બોટલ્સ પૂરા પાડે છે તે એક સવાલ છે. રિફિલ થયેલી ગેસ બોટલ્સ બજાર કરતાં અડધાથી વધુ ભાવે વેચાય છે અને પોલીસના હપ્તા વિશે આ નાગરિક શું બોલે છે તે પણ એક પ્રશ્ન છે. જરા આ પણ સાંભળી લો.
જો અહીંયા 50 લાખનું ભરણ ચાલે.
એ મને માટલાનું સારી વસ્તુ છે.
કેટલું? હું તમને હવે ક્લિયર કરું અને હું પોતે બંધ કરાવવાનો છું.
સૌથી સારી વસ્તુ છે.
50 લાખનું ભરણ કોણ લેશે?
ચાલે છે ઓલરેડી, આપણું પોલીસ લે છે.
પોલીસ અહીંની સાથે જ પોલીસ.
આ સાંતેજ ગણી લો, કલોલ ગણી લો, રોજના નહીં નહીં તો 4 ગાડી બાટલા આવે.
આખા વિસ્તારમાં
કેટલા?
ચાર ગાડી.
4 ગાડી.
મોટી આવી.
હવે માસિક 50 લાખના હપ્તામાં કેટલાક લોકોના જીવ જોખમાય તેવી સ્થિતિ છે. પોલીસના માણસો, વચેટિયા અને વહીવટદારો નાણાં માટે નાગરિકોના જીવના સોદા માંડી રહ્યા છે. વેપારી ખુદ કહે છે, બધા જ ધંધો કરે છે, જેમને કહેવું હોય તેને કહી દો.
ખબર પડી જાય. કશું નહીં થયું, કશું નહીં થયું. खाली इधर 500 जन कर रहे हैं। इधर मेरी बात सुनो।
मेरा तो कोई घंटा नहीं। लोग कितना कमा रहे, क्या कर रहे है, वो देखो। उसमें खाली मैं ही दिखाऊं? मैं तो कोर्ट में भी पागल हो जाऊंगा, सर मर मार लूंगा दीवार में, सबको फंसाऊंगा, किसी को नहीं छोड़ूंगा। जिसको जो करना है वो करो। अभी मेरा माथा पर हाथ मार, इन मीडिया वालों ने मेरा माथा तोड़ दिया। जब मरना ही है तो मैं ऐसे तो मरूंगा नहीं।
પણ એક કામ કર, તું લોકેશન બતાવી દે એકવાર પછી.
500 जन धंधा कर रहे हैं, मैं अकेला कर रहा हूं तो बोलो, मेरा अभी हाल बंद करवा दो।
હવે સાંતેજ ખાતરેજ વિસ્તાર સહિત આજુબાજુમાં ધમધમતી ગેસની દુકાનોની રખેવાળી ખુદ શું પોલીસ કરી રહી છે? જિલ્લા પોલીસ વડા કે ગ્રામ્ય વિભાગના વડાઓની આ ગતિવિધિઓ પર નજર છે? શું પોલીસ નીતિ નિયમો અને ટ્રાફિક નિયમ દંડ ફટકારવા માટે જ છે? પોલીસમાં માનવીય આત્મા હોય છે કે પછી કોઈ મોટી દુર્ઘટના પછી જ પોલીસ જાગે તેની નાગરિકો પણ રાહ જોઈ રહ્યા છે? આ બધા સવાલના જવાબ રઢિયાળી રાતના ગરબાના સાઉન્ડ વચ્ચે દબાઈ જશે કે કેમ તે પણ એક પ્રશ્ન છે.
हाँ, मेरे को है ना, कैटरिंग का मतलब है ना, यहाँ पे चालू है तो मेरे को पाँच बाटले चाहिए, तो क्या रेट लगाओगे?
1250 का लग जाएगा।
1250। कितने बजे तक खुली है?
बाटला बाटला खाली जमा करना पड़ेगा तो मिल जाएगा 12 बार।